સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગઈ તેર તારીખના રોજ પાંચ વર્ષની માસૂમ બાળકી સાથે એના સગ્ગા મોટા બાપુજીએ દુષ્કર્મ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો જેમાં પાંચ વર્ષની બાળકી એના પિતા સાથે હતી બપોરને બપોરના બે વાગ્યાનો વાત છે કે દીકરી એના પિતા સાથે હતી તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જવું છું એમ કે એને લઈ ગયા અને એની અને એના પપ્પા જ્યારે નહીં ના આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી કંઈ કંઈ નહોતી શકતી પછી એના મમ્મીને બોલાવ્યા એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે પછી એને હોસ્પિટલ લઈ ગયા એને બ્લીડિંગ પણ થતું હતું તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્ક્ર દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે તો પછી ફરિયાદી કાપુદ્રા પોલીસ સ્ટેશન આવ્યા ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપુદ્રા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે